જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકંડે. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે લાલ ડુંગળીની અને દેવળિયા માર્કેટિંગમાં અત્યારે મિત્રો આજની આવક છે. પહેલાં મિત્રો આજની આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ત્રણ બાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે બુધવાર. આજની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આઠ હજાર ચારસો ને ઓગણપચાસ, એટલે કે સાડી આઠ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને લાઈવ મિત્રો હરાજી અત્યારે તમે જોઈ શકો મિત્રો. અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે ને આજની મિત્રો આજની આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજની આવક છે લાલ ડુંગળીમાં. સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં હરાજી અત્યારે થાય છે ને લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા અત્યારે થાય છે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. મિત્રો આપણે ખેડૂત મિત્રોની બીજી એક ચેનલ બનાવી છે કે મારા ખેડૂતની વાત. એ ચેનલની અંદર મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલી છે, એમાં ખેડૂત ભાઈનો બધાને ઇન્ટરવ્યૂ લે એટલે કેવા મિત્રો ભાવ આવ્યા છે બધા એની અંદર મિત્રો આવશે. એની અંદર મિત્રો જરાક ચેકઆઉટ કરજો અને ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવે છે કે મિત્રો તમે કઈ રીતનો મિત્રો માલ છે અનિલભાઈ એ બધું બતાવજો. એટલે આજકાલ મિત્રો વિગતવાર મિત્રો છે ને વિડીયો મિત્રો આપણે બનાવ્યો છે કે નાની સાઈઝનો કેવો માલ છે, મોટી સાઈઝનો કેવો. એટલે લાઈવ મિત્રો તમને છે ને હરાજી મિત્રો બતાવવાનું છે ને આજે આ નવી ડુંગળીમાં મિત્રો છે ને ઘણા મિત્રો આજ વકલ આવેલા છે, એટલે જોયું મિત્રો કે કેવા મિત્રો બજાર ભાવ છે એમ. રનિંગમાં મિત્રો આજની આપણે વાત કરીએ ને આજ ભાવની તો દોઢસોથી બસોના ગાળામાં મિત્રો આજ રનિંગમાં મિત્રો ભાવ જાય છે. એટલે અત્યારે મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી અત્યારે અહીંયાથી અત્યારે થાય છે. લાઈવ મિત્રો આપણે અત્યારે જોવા જાવ તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો એકડે એકથી છે ને મિત્રો લાઈવ હરાજી મિત્રો હું તમને બતાવી. આખો મિત્રો તમે વિડીયો જોવો, વિડીયો મિત્રો કોઈ કાપતા નહીં અને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો જોતા હોય, ફેસબુકમાં જોતા હોય તો મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
અઢાર અઢાર ને એકસો પચાસ મૂકો.
હા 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 મૂકી જાઓ આપડે હાચા સાહેબ.
એકાશી બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ એક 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 રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પંદર પંદર રૂપિયા બસો પંદર બોલો બસો પંદર બસો પંદર રૂપિયા એક બે અઢી વાર બસો પંદર સોળ સોળ બસો
કરજો ભાઈ કનુભાઈ.
ટોકાભાઈ હાલો નહીં સારું છે.
સોળ સોળ રૂપિયા સોળ બોલો ત્રણ વાર અક્ષર હાલો આ કરી લે
એ ટોકાભાઈ હાલો નહીં સારું છે.
મિત્રો આ જૂની ડુંગળીના બસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને સોળ રૂપિયા. આ રીતનો મિત્રો કંઈક માલ છે જૂની ડુંગળી. ક્વોલિટી મિત્રો તમે જુઓ. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
ભાઈ કોઈ રે અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ બોલો બસો દસ દસ રૂપિયા.
પૂરા કરો હાલો. પાંચ
જૂની ડુંગળી છે મિત્રો, આ ડુંગળીનો મિત્રો બસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને દસ રૂપિયા. આ રીતનો મિત્રો માલ માલ છે, તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. APMC Mahuva.
હે મારી એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું ભાઈ કોઈને એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો ને છત્રીસ એકસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા આપણા છે.
એકવી મૂકો ને ભાઈ, પછી ભલે ને થાય ત્રેવીસ. એક જોઈ લેવાય, જો જોઈ લેવાય. સાડત્રીસ
સારું છે ભાઈ.
એકસો તેતાલીસ બોલો એકસો તેતાલીસ એકસો તેતાલીસ
એકસો તેતાલીસ આ વકલ હારો છે.
ચિરાગભાઈ લ્યો.
તેતાલીસ
આ હારો છે,
ચુમ્માલીસ ચુમ્માલીસ એકસો
ના ના આપી દો.
લઈ લો ને, હારું છે.
ચુમ્માલીસ બોલો ચુમ્માલીસ ત્રણ વાર મોરારી. હાલો આગળ લે.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો કઈ કઈ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને ચુમ્માલીસ રૂપિયા. આ રીતનો મિત્રો મોટી સાઈઝનો મિત્રો માલ છે ને નાની સાઈઝનો મિત્રો માલ ગોચ્યો ને તો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. જો આ રીતનો છે મિત્રો, જો APMC Mahuva એકસો ને ચુમ્માલીસ રૂપિયા રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો. એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો જૂની ડુંગળી છે મિત્રો APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને ચુમ્માલીસ રૂપિયા. તમને મિત્રો માલ તમને બતાવી દો. આ રીતનો મિત્રો છે ને રનિંગ માલ મિત્રો તમે જોવો ને નાના મોટીનો તો મિત્રો કંઈક આ રીતનો અત્યારે માલ છે ને. મોટામાં મિત્રો જોવો ને તો મોટામાં મિત્રો કંઈક આ રીતની મિત્રો સાઈઝ છે, થોડુંક ઉગેલું છે અમુક અમુક. એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. અને અત્યારે મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો અત્યારે થાય છે, તમને બતાવું. અને આ ડુંગળી છે મિત્રો નવી, આના મિત્રો બોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો નવી ડુંગળી છે મિત્રો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. જોઈ લો આ રીતનો. નાનામાં મિત્રો તમે જોવો તો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. આના કેટલા છે પિન્ટુભાઈ? કેટલા? સત્તાણું. આ ડુંગળીના મિત્રો સત્તાણું રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો કઈ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva સત્તાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે ને રનિંગ માલ મિત્રો તમે ગણો ને તો જોઈ લો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. તમને વિગતવાર મિત્રો તમને બતાવું કે ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે હરાજી થઈ રહી મિત્રો તમે બતાવો. તો આ રીતનો મિત્રો કંઈક રનિંગ મિત્રો માલ છે APMC Mahuva. ને મોટા સાઈઝનો મિત્રો તમે માલ કહો ને તો મિત્રો આ રીતનો મિત્રો માલ છે. તમે જો સત્તાણું રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી જોવો તમે APMC Mahuva. આ નવી ડુંગળીના મિત્રો બાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ સુપર ક્વોલિટીનો મિત્રો આ રીતનો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બાસી રૂપિયા. આ રીતનો મિત્રો નાનો રનિંગ માલ છે, જોઈ લો આ રીતનો.
એકસો પચાસ આપો ડિમાન્ડ.
એકસો પચાસ
હલો છપ્પન થેલી.
ભાઈ ડિમાન્ડ એકસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈને એકસો અગિયાર બાર તેર પંદર ઓત અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલો ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલો એકસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બોલો ચાલીસ ત્રણ વાર કનુભાઈ માધુભાઈ
અગિયાર અગિયાર મૂકી
એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva જૂની ડુંગળી. રનિંગ મિત્રો માલ જોવો ને તો જો આ રીતનો મિત્રો વચ્ચે ક્વોલિટી પ્રમાણે મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે. મિત્રો આ જૂની ડુંગળી છે, આના મિત્રો બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો આ રીતનો મિત્રો કંઈક માલ છે. વીસ કિલોનો ભાવ APMC mahuva. ક્વોલિટી જો નાનામાં જોવો ને તો મિત્રો આ રીતનો કંઈક માલ છે. જોઈ લો મિત્રો ક્વોલિટી APMC mahuva.
એસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા ત્રણ વાર બેસે છે.
આ ડુંગળીને મિત્રો એંશી રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC mahuva. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. નાના મોટો થોડોક આવો છે અને આ રીતનો મિત્રો નાનામાં છે. જોઈ લો ક્વોલિટી એંશી રૂપિયા મિત્રો ભાવ છે APMC mahuva વીસ કિલોનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જો બધા એમ કહે છે કે કમ્પ્લીટ તમે બધું બતાવો, એટલે આજકાલ છે ને મિત્રો તમને બતાવું. નાનામાં જોવો ને તો મિત્રો આ રીતની મિત્રો કંઈક સાઈઝ છે અને મોટામાં જોવો તો કંઈક આ રીતની મિત્રો છે. જો APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે નવી ડુંગળી.
છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી બોલવું ભાઈ કોઈને ઓગણએંસી એંસી એંસી ત્રણ વાર એમાં લેવું
ચુમ્મો ચોસઠ થેલી. હાલને સારું છે.
આ ડુંગળીનો મિત્રો એંશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. કંઈક આ રીતનો મિત્રો માલ છે. રનિંગ જોઈ લો આ રીતનો છે, નાનો થોડોક મોટો ક્વોલિટી પ્રમાણે મિત્રો માલ છે આ રીતનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ એંશી રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા આ કોનું છે?
નવી ડુંગળી છે મિત્રો ક્વોલિટી જો
એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ કોઈને બોતેર ત્રણ વાર યાર હાલો આગળ
એ ભાઈ આવી જાઓ બોલો.
બોતેર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બોતેર રૂપિયા.
એકસઠ રૂપિયા એકસો એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો બાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા
હલો, સારું છે. એક ખાલી થવા દેતો સાહેબ.
બસો પાંચ બોલો બસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલવું ભાઈ કોઈને?
બસો પાંચ છે. અમે આપણા પ્લાસ્ટિકમાં નહોતી આવી, એમાંથી માલ છે. અગિયાર અઢાર કેટલી ઠેલે છે?
બસો અઢાર.
ચાલી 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 નો એકવીસ.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા બસો ચોવીસ. ત્રણ વાર કાના ભાઈ એન્ડ
મિત્રો, જૂની ડુંગળી છે, બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ચોવીસ રૂપિયા. આ રીતનો મિત્રો કંઈક રનિંગ મિત્રો બધો માલ છે, જોઈ લો. નાનામાં જોઈએ તો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જુઓ. લાઈવ મિત્રો ડેલીની આપણે હરાજી જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હજી જોયું મિત્રો આગળ આગળ વકલના કે કેવા વકલના મિત્રો છે, કઈ રીતના ભાવ છે APMC Mahuva.
રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને?
મિત્રો, સુપર ક્વોલિટી મિત્રો નવી ડુંગળીનો મિત્રો માલ છે.
પંચોતેર રૂપિયા એક બે અઢી વાર પંચોતેર ભાઈ છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
એક ખાલી ખાવા જતો.
પંચોતેર રૂપિયા
હવે આખરે ખોલી કઈ ઓગણી.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાબા પંચાસી છ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈને? નેવું નેવું રૂપિયા નેવું ત્રણ વાર બારી.
ઉભા છે, ઉપર હાલો, સારું છે. હાલો ભૂલુભાઈ,
હાલો આગળ લે.
હાલો ભાઈ, ચાલી થઈ, હાલો ભાઈ.
નેવું રૂપિયા મિત્રો ભાવ છે. સુપર ક્વોલિટીનો નવો ડુંગળીનો મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો ભાવ છે નેવું રૂપિયા.
હાલો સાહેબ, એકસો પંદર છે. હાલો ભાઈ,
એકસો ને પંદર ઠેલી છે મિત્રો, મોટો વકલ, નવી ડુંગળી છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો જો, હરાજી મિત્રો થાય છે, જોયું શું ભાવ આવે.
એકસો પંદર.
વીસ કિલોનો મિત્રો ભાવ થાય APMC Mahuva.
વાહ, તો તો લઠ માલ છે, લો પણ લે.
હાલો ભાઈ આપો ડિમાન્ડ.
કોરું હુકાઈ ગયેલું હાવ.
સો રૂપિયા મૂકો. સો રૂપિયા સો બોલવું ભાઈ. એક એક રૂપિયો એકસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા એકસો ને વીસ બોલવું ભાઈ કોઈને? એકસો એકવીસ એકવીસ રૂપિયા
એમાં કાંઈ ન ખોટે ભલું ભાઈ અંદર.
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું ભાઈ કોઈને? એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બોલો.
લે એલા જોજે. બસ હમણાં જોઈ લો. આવડે આ ત્રીજી.
એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ કોઈને? બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ એકસો બત્રીસ બોલવું ભાઈ કોઈને? તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બોલો. એકસો બેતાલીસ એકસો ને બેતાલીસ રૂપિયા હે તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ બોલવું ભાઈ કોઈને?
સુપર છે ભલું ભાઈ, કાંઈ ન ખોટે અંદર.
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ને ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈને? એકસો ચુમ્માલીસ ત્રણ વાર મોરારી.
નવી ડુંગળી છે મિત્રો, એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને ચુમ્માલીસ રૂપિયા.
એકસો ને ચુમ્માલીસ મોરારી.
ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. આ રીતનો મિત્રો કંઈક માલ છે. તમે બધા એમ કહો છો કે વિગતવાર મિત્રો બતાવો. આ જોઈ લો મિત્રો ક્વોલિટી સરેરાશ મિત્રો છે ને લાગત મિત્રો જોઈ લો મિત્રો, આવો માલ છે. અને ઝીણામાં મિત્રો જોઈએ ને તો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને ચુમ્માલીસ રૂપિયા નવી ડુંગળી. ક્વોલિટી મિત્રો તમે જુઓ. આમાં ઘણા ખરા આમાં ખેડૂત મિત્રો એમ કમેન્ટ કરે છે કે તમે હારા વકલ બતાવો, નબળા નહીં મિત્રો આપણે બતાવીશું. જોઈ લો મિત્રો નવી ડુંગળીના લાગત મિત્રો તમને બતાવું છું, પણ ઇન્સ્ટાગ્રામમાં મિત્રો છે ને આપણે એકાદ બે વકલના મિત્રો બતાવી શકું. બાકી યુટ્યુબમાં મિત્રો તમે સર્ચ મારીને જોઈ શકો Ad Mahuva marketing. અને આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યા તો ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ડેલીના મિત્રો તાજા બજાર ભાવ જોવા માટે. ક્વોલિટી મિત્રો તમે જોવો. મિત્રો આપણે અત્યારે આવ્યા છીએ ને આ નવી ડુંગળી છે મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ડુંગળીનો ભાવ છે. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. આમાં તમે બધા મિત્રો એમ કોમેન્ટ કરો છો કે હારા વકલલા તમે દેખાડો, નબળા ન દેખાડતો. આ મિત્રો ઇન્સ્ટાગ્રામમાં મિત્રો તમને બતાવું તો એકાદ બે વકલ મિત્રો આમાં થાય. યુટ્યુબમાં મિત્રો ફૂલ વીડિયો છે. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Mahuva market. આ ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. હવે તમે મિત્રો આમાં કોમેન્ટ આમાં કરો કે આના આના કેટલા મિત્રો આના ભાવ આનો હોવો જોઈએ. APMC Mahuva જોઈ લો મિત્રો ક્વોલિટી, વીસ કિલોનો મિત્રો ભાવ છે. હવે જોઈએ મિત્રો આપણે લાઈવ હરાજી કે કેવાક મિત્રો અત્યારે બજાર ભાવ છે.